મિત્રો, ધન્ય છે આ ખેડૂતની મહેનતને. પાંચથી છ વીઘાનું વિક્રાંતા ઝીબ્રાનું ફીલ્ડ છે, એકદમ ટકાટક અને સુપર. હવે આપણે આ પ્લાન્ટ ટુ પ્લાન્ટ ઓબ્ઝર્વેશન કરી તો એકદમ તંદુરસ્ત પાન. વાવેતર કરેલ છે ખુલ્લામાં, બેતાલીની જારીએ વાવેતર કરેલ છે ખેડૂતે ખુલ્લામાં. ખેડૂત છે નીતિનભાઈ વેકરિયા, ગામ નાગપુર, તાલુકો કાલાવાડ, જિલ્લો જામનગર. ખુલ્લામાં ડ્રીપ વગર વાવેતર છે. તારીખ આજ છે વીસ અગિયાર બે હજાર પચીસ. આ નીતિનભાઈ વેકરિયાનું વિક્રાંતા ઝીબ્રાનું ફીલ્ડ છે. આ તરીએ મરચાં લાગ્યા એ આપણે આ ચેક કરી તો એકદમ તંદુરસ્ત ફ્રૂટ, ખુલ્લામાં વાવેતર અને બગાડ ઓછો. આખું આ ફીલ્ડ આપણે ચેક કરી તો કોઈ જગ્યાએ ક્યાંય વાયરસ નથી, એકદમ તંદુરસ્ત ફિલ્ડ વિક્રાંતા ઝીબ્રાનું. નીતિનભાઈએ આનું વાવેતર ફેર રોપણી સત્તર સાત બે હજાર પચીસના દિવસે કરેલ છે અને નર્સરી પણ ખેતરમાં કરેલ નથી કે કોઈ જગ્યાએ બીજે નર્સરી કરવા આપેલ. આ મરચાં જોઈએ આપણે, લાલ એકદમ નીતિનભાઈ બતાવે છે. ખુલ્લામાં વાવેતર, ખુલ્લું પાણી પાવામાં આવે છે. નીતિનભાઈએ પહેલી જ વખત આ વિક્રાંતા ઝીબ્રા મરચીનું વાવેતર કરેલ છે અને મરચીના પાકમાં પહેલી વાર જયેલ છે, તોય તંદુરસ્ત. તો મિત્રો, મારે તમને એ કહેવાનું થાય, સાદા હાઇબ્રિડ છોડો અને વાયરસ ટોલરન્ટ અને લાંબા ઉંમરની વેરાયટીઓ જે વિક્રાંતા સીડ્સની જે આવે છે વિક્રાંતા ઝીબ્રા, એનું વાવેતર કરો અને ખેતીમાં આગળ વધો અને સારામાં સારું ઉત્પાદન મેળવો. જો નીતિનભાઈ પહેલી જ વખત આમ ખુલ્લામાં વાવીને જો આવી મરચી કરી શકતા હોય તો મિત્રો આપણે કેમ ન કરી શકીએ? ખેડૂતો અમારા ગોંડલ એરિયામાં મરચીના શોખીન અને ઘણા અનુભવી છે, છતાં અત્યારે ઘણા ખેડૂતોએ મરચી કાઢી નાખેલ છે. ત્યારે નીતિનભાઈને મરચાં જોઈએ આપણે, જૂના પાને એમ છે, મરચાઈ તંદુરસ્ત છે, લાલ, આ ટોપ લેવલે કૂણા પાન અને ખુલ્લામાં વાવેતર, તોય જો નીતિનભાઈ કરી શકે તો આપણે કેમ ન કરી શકીએ? આ મરચાં લાંબા, વિક્રાંતા ઝીબ્રાની ખાસિયત એકદમ ટોપ લેવલે પણ લાંબુ ફ્રૂટ, ટોપ લેવલે ક્યાંય વાયરસ નથી. આખું આપણે ફિલ્ડ ચેક કરી જોઈએ આપણે, મતલબ કે બેતાલીસ ઇંચે વાવેતર છે, બે આર વચ્ચે બેતાલીસ ઇંચ, તોય પાટલા ફૂટકી ગયા. છાતીએ છાતીએ આ મરચી એવી છે, એકદમ તંદુરસ્ત. તારીખ છે વીસ અગિયાર બે હજાર પચીસ, એ દિવસે પણ ડોકા લીલા અને ઉપર ફ્લાવરિંગ. તો કહેવાનું એ જ છે, સાદા હાઇબ્રિડ છોડો, વાયરસ ટોલરન્ટ અને લાંબી ઉંમરના હાઇબ્રિડ વાવો. ચોમાસું આપણા હાથમાં નથી, પણ પાછળ થવું જોઈએ. જય હિન્દ, જય ભારત.